નમસ્કાર દર્શક મિત્રો, હું છું શિવાની, આપ જોઈ રહ્યા છો India Voice Gujarati. સુરતમાં વધુ એક રત્ન કલાકારે પોતાનો જીવ ગુમાવ્યો છે. સુરતમાં ડાયમંડ સિટી કહેવાતા ડાયમંડ સિટી કહેવાતા સુરતમાં ડાયમંડની ચમક ખૂબ જ ઓછી થઈ રહી છે તેવું લાગી રહ્યું છે. ચાલો જાણીએ શું છે સમગ્ર ઘટના. આવો સાંભળીએ ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ શું કહી રહ્યા છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
મહેશભાઈ, આપઘાતની ઘટના બની છે, વીડિયો વાયરલ થયો છે.
આજે સવારમાં જ મારા મોબાઈલની અંદર કોઈ રત્ન કલાકારે મોબાઈલમાં વિડીયો મોકલેલો, વિડીયોની અંદર સાંભળેલું. એ રત્ન કલાકાર જે સ્પષ્ટ કહી રહ્યો છે કે મંદીના કારણે હું આત્મહત્યા કરું છું. આની પહેલાં અમે ગુજરાત સરકારને એક લિસ્ટ આપેલું છે, એની અંદર ત્રેસઠ રત્ન કલાકારોનો ઉલ્લેખ છે. ત્યારબાદ બે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી, આ પાસઠ રત્ન કલાકાર થયા છે. ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે બાહેધરી આપેલી હતી કે રત્ન કલાકારોને સરકાર મદદ કરશે, એના માટેની કમિટી બનાવવામાં આવી છે. તો આ કમિટી શું કરી રહી છે? કમિટી એક પણ વાર મીડિયા સમક્ષ માહિતી નથી આપી કે રત્ન કલાકારોને મદદ કરવા માટે કયો એક્શન પ્લાન સરકાર દ્વારા કરવામાં આવેલ છે. અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ ક્યારે પૂરી કરવામાં આવશે? આંકડા સતત વધી રહ્યા છે. માલિકોને પણ કહેવામાં આવે કે ઉચ્ચ સ્તરીય સમિતિ સરકાર દ્વારા માલિકોને પણ દબાણ ઊભું કરવામાં આવે કે ભાવ વધારો કરવામાં આવે. મંદીની અંદર આજે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. ગંભીર પરિસ્થિતિના કારણે આ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે અમારી એટલી જ માંગણી છે કે રત્ન કલાકારોને સરકાર તાત્કાલિક મદદ કરે, અમારી માંગણીઓનો સંતોષકારક જવાબ આપે અને કારીગરોના પગાર અને વેતનમાં વધારો કરવામાં આવે. નહીંતર આ આંકડો ક્યાં પહોંચશે એનું કોઈ જ હું કે તમે કોઈ અંદાજો નહીં લગાવી શકે.